સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ચારનો આપણે છઠ્ઠો દાખલો જોવાના છીએ. ચારસો એકતાલીસ મીટર વર્ગ ક્ષેત્રફળવાળા ચોરસની બાજુનું માપ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, તો ધારવું પડશે. ધારો કે ચોરસની બાજુનું માપ બરાબર એક્સ મીટર. હવે ચોરસનું ક્ષેત્રફળ શું થાય? ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. ક્ષેત્રફળ કેટલું આપેલું છે? ચારસો એકતાલીસ. ચારસો એકતાલીસ મીટરનો વર્ગ. લંબાઈ કેટલી છે? એક્સ ગુણ્યા એક્સ. તો એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ બરાબર ચારસો એકતાલીસ મીટરનો વર્ગ. તો હવે શું કરવું પડશે? ચારસો એકતાલીસનું વર્ગમૂળ શોધવું પડે ભાઈ. તો આ બે અને આ એટલે બે દુ ચાર જીરો અને આટલા આયા એકતાલીસ. હવે આ બે ઉમેરો એટલે બે ને બે ચાર, એકતાલીસ એકા એકતાલીસ, તો કેટલું આવ્યું? એકવીસ. તો એક્સ બરાબર એકવીસ મીટર આવી ગયા. તો અહીં લખી દો હવે, ચોરસની બાજુનું માપ બરાબર એકવીસ મીટર. આ જવાબ આવી ગયો છે. ચલો ઓકે, ચલો આગળ જોઈએ. સાતમો જોઈએ. શું કહે છે? કાટકોણ ત્રિકોણ એબીસીમાં બી નેવું છે. ચલો પહેલો લઈએ, એમાં કાટકોણ ત્રિકોણ દોરી દઈએ. એમાં બી નેવું છે તો આટલે એ કરીએ, આટલે બી કરીએ ને આટલે સી કરીએ. બી નેવું થઈ ગયું. હવે શું કહે છે? એ બી છ સેન્ટીમીટર, તો આ એ બી છ સેમી, બીસી આઠ, બીસી આઠ સેમી, તો એસી કેટલો? તો એસી શોધવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે આમાં તો પાયથાગોરસ પ્રમેય આવે. ઓકે, પાયથાગોરસ પ્રમેય લખીએ. પાયથાગોરસ પ્રમેય પ્રમાણે કાટ આનો વર્ગ થાય કા કર્ણનો એસીનો વર્ગ બરાબર બાકીની બે બાજુ એબી અને બીસીનો સરવાળો હોય તો એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. હવે એસીનો વર્ગ શોધવાનો છે, પડી રાખો. એબી કેટલા છે? છ, તો છનો વર્ગ. બીસી આઠ, તો આઠનો વર્ગ. છનો વર્ગ કેટલો થાય? છત્રીસ. આઠનો વર્ગ ચોસઠ. આ બંનેનો સરવાળો છ ને ચાર દસની શૂન્ય વધી એક છ સાત આઠ નવ ને એક દસ. એસીનો વર્ગ એસીનો. હવે સોનું વર્ગમૂળ પાછું શોધવું પડે ભાઈ આપણે, તો અહીં શોધો.
ડબલ અને ડબલ. ખ્યાલ આવે તમને? એક એકા એકા જીરો, આ બે મેળો ઉતારો એટલે એક મૂકી દો, દસ આવ્યું. તો એસી બરાબર દસ મીટર. આ બરાબર છે. તો કેટલો જવાબ આવ્યો? અહીં મીટરમાં ના સેન્ટીમીટર છે, તો સેમી લખી દેવાનું. સેન્ટીમીટર હોય તો સેન્ટીમીટર લખવાનું. ઓકે, આ રીતે ગણવાનું. ચલો બીજો જોઈએ. બીજો એવો છે, ચલો જુઓ શું કહે છે. ઓકે, આપણે દોરી તો દઈએ આકૃતિ પહેલાં. આ એ, આ બી, આ સી. એસી તેર એટલે આ તેર છે. બીસી પાંચ, તો બીસી પાંચ છે. તો એ બી કેટલા? તો પાયથાગોરસ પ્રમાણે.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ આઠ, સાત અને છ તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ આઠ ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ આઠનું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
કર્ણનો વર્ગ એટલે એસીનો વર્ગ, બાકીની બે બાજુ એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. એસી કેટલા છે? તેરનો વર્ગ. એ બી શોધવાના છે, પડી રાખો. બીસી કેટલા છે? પાંચ, તો પાંચનો વર્ગ. તેરનો વર્ગ આપણને ખબર છે એકસો ઓગણસિત્તેર. એ બીનો વર્ગ પડ્યો રાખો, પાંચનો વર્ગ પચીસ. હવે આ પેલી બાજુ જાય એટલે માઇનસ થાય, તો એકસો ઓગણસિત્તેર ઓછા પચીસ, નવમાંથી પાંચ જાય એટલે ચાર, છમાંથી બે જાય તો ચાર, પેલો એકડો, એ બીનો વર્ગ. હવે એકસો ચુમ્માલીસનો વર્ગમૂળ કાઢો. એક એકા એકા એટલે જીરો, ચુમ્માલીસ ઉતાર્યા, એક ઉમેરો એટલે એકને એક બે, તો બાવીસ દુ ચુમ્માલીસ. તો કેટલું વર્ગમૂળ આવ્યું ભાઈ? બાર આવ્યું. તો બસ તાણી વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવો. અહીં લખી દઈએ એ બી બરાબર બાર સેમી. આપણો જવાબ આવી ગયો. ચલો બીજો પતી ગયો. હું ત્રીજો આઠમો જોઈએ. શું કહે છે? એક માળી પાસે હજાર છોડ છે. આ છોડને એવી રીતે રોપવા માગે છે કે બગીચામાં હાર અને સ્તંભોની સંખ્યા સમાન મળે, તો માળીને તેના માટે હજુ ઓછામાં ઓછા કેટલા છોડ વધુ જોઈએ? એટલે હજાર છે એ ઓછા છે, એના સિવાય જોવું છે ભાઈ માળીને તો છોડ. તો પહેલાં આપણે લખીએ આઠમો દાખલો, હજાર છોડ છે તો પહેલાં હજારનું પૂરું કરી દઈએ.
આ ડબલ જોડકી આ, તો ત્રણ તરી નવ, એક ઉતર્યા ના બે મીંડો, ત્રણ ને ત્રણ છ. હવે કેટલા લખીશું ભાઈ? એક જ લખવો પડે. એકસઠ એકા એકસઠ, સાઠ ને ચાલીસ હોય એટલે ઓગણચાલીસ શેષ વધી. ઓકે, તો શેષ બરાબર કેટલી આવી? અહીં લખીએ, ચલો, ઓગણચાલીસ. તો એકત્રીસ પછી કઈ સંખ્યા આવે? બત્રીસ. તો બત્રીસનો વર્ગ કેટલો થાય? તો કરવો પડે ભાઈ, મને ખબર નહીં. ચલો તણ બત્રીસનું કરી દઈએ. બત્રીસ ગુણ્યા બત્રીસ, જીરો, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, બે દુ ચાર, ત્રણ દુ છ, ચાર છ છ બારનો બગડો વધી એક, નવ ને એક દસ, એક હજાર ચોવીસ. ચલો લખીએ એક હજાર ચોવીસ. એમાંથી મૂળ સંખ્યા એક હજાર બાદ કરો તો કેટલા આવું? ચોવીસ. તો શું કરવું પડે? ચોવીસ છોડ ઉમેરવા પડે. બસ જવાબ આવી ગયો. હું ત્યાં ઉમેરવાનું જ કીધું છે. હજે વધુ કેટલા છોડ જોઈએ? તો હજુ વધુ ચોવીસ છોડ જોઈએ. વાર્તા પૂરી. ચલો નવમો દાખલો અને છેલ્લો દાખલો જોઈ લો. શું કહે છે? એક નિશાળમાં પાંચસો વિદ્યાર્થી છે. પીટીની કવાયત કરવા માટે તમામ વિદ્યાર્થીને એવી રીતે ઊભા રાખ્યા છે કે જેથી હાર અને સ્તંભોની સંખ્યા સમાન રહે. તો નિશાળના કેટલા વિદ્યાર્થીઓ આ ગોઠવણીથી બહાર રહેશે? તો પાંચસો વિદ્યાર્થીઓ છે, તો લો ડબલની જોડકી કરો એટલે બે દુ ચાર, એક અને સો, બે ઉમેરો એટલે બે ને બે ચાર, બેતાલીસ આવી જશે. બેતાલીસે બે કરો એટલે બે દુ ચાર અને ચાર દુ આઠ. સોમાંથી ચોર્યાસી બાદ કરો એટલે કેટલા આવશે? સોળ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો સોળ બાકી પડ્યા રહ્યા તો બસ સોળ ગોઠવણીથી બહાર રહેશે. અહીં લખીએ શેષ બરાબર સોળ વિદ્યાર્થી. તો ધેરફોર હાર અને સ્તંભની સંખ્યા સમાન રાખતા સોળ વિદ્યાર્થી બહાર રહેશે. અહીં વિદ્યાર્થી મિત્રો તમારો સ્વાધ્યાય પૂરો થાય છે. વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો.